બીજે ગામ ગીરગઢડા હાલીને અમે ભણવા જતા. સવારમાં આઠ વાગે અમારે નિશાળે પહોંચવાનું. અમે છ વાગે હાલીને નીકળતા. પાંચ વાગે જાગી તૈયાર થઈને છ વાગે અમે બહાર.
કેમ છો બધા મિત્રો, મજામાં? બધાને હર હર મહાદેવ. ભોળાનાથ જઈએ આપણે પૂજાપાઠ આજે કરી લીધી ને વાડીએ આવી ગયા. આજનો બ્લોગ આપણે અહીંથી ચાલુ કરવાનો છે વાડીએ, કે મારા બાપુજીની આપણે એની જોડે વાત સીધું કરશું કે આજે જૂના જમાનામાં એના સમયમાં શું હતું. અત્યારે તો આપણે ટેકનોલોજી છે કે માનો કે મોબાઈલ છે આપણી પાસે, તેથી તો ટેલિફોન પણ નહોતો અને એ ભણતા ત્યારે. અત્યારે તો આપણે સુવિધા છે કે ટુ વ્હીલ લઈને જઈએ જઈ શકીએ. એ સમયમાં એ લોકો કઈ રીતે ભણતા હતા અને એક ગામથી બીજે ગામ જવું હોય તો શું કરતા હતા. પછી વાડીમાં પાણી વાળવાનું હોય તો પહેલાં શું સિસ્ટમ હતી. અત્યારે તો આપણે મોટરની સુવિધા છે કે મોબાઈલથી ટાટરથી ચાલુ કરો તમે તો પણ ચાલુ થઈ જાય મોટર. પહેલાં સમયમાં શું હતું, કઈ રીતની એની જિંદગીની જર્ની જેવી હતી, એ બધી વાત સીધું આપણે મારા બાપુજીને મોઢે સાંભળીએ.
જય ગુરુદેવ મિત્રો મંડળને મારા જય ગુરુદેવ.
તો પહેલાં તમારા જમાનામાં તમે ભણતા તો એ શું શું હતું, તમે કે તમે કઈ રીતે ભણવા જતા હતા?
અમે ભણવા જતા અહીંથી બીજે ગામ ગીરગઢડા હાલીને અમે ભણવા જતા. સવારમાં આઠ વાગે અમારે નિશાળે પહોંચવાનું.
હા, તો તમે આઠ વાગે નિશાળે પૂગવાનું હોય તો તમારે હાલવાનું કેટલા ટાઈમે, જાગો કયા ટાઈમે?
અહીંથી વહેલા અમે છ વાગે હાલીને નીકળતા. પાંચ વાગે જાગી તૈયાર થઈને છ વાગે અમે બહાર નિશાળ્યા હતા. અહીંથી હાલી અને ગઢડા અમે સાત કિલોમીટર હાલીને જતા.
જો મિત્ર, સાત કિલોમીટર હાલીને જવાનું અને હાલીને આવવાનું. અત્યારે આપણે બહુ સારો સમય છે, પણ એ સમયમાં તો બસની એવી કઈ સુવિધા હતી તમારે કે સાયકલ હતી કે મોટરસાયકલ કે એવું કઈ હતું કઈ?
નહીં, સાયકલ કે મોટરસાયકલની કોઈ સુવિધા નથી. રફ રસ્તા હતા ત્યારે, રોડ પાકો રોડ નહોતો, લાઇટ નહોતી, મોબાઈલની સિસ્ટમ નહોતી. કાંઈ પણ સમાચાર લેવા હોય તો ટપાલ દ્વારા ટપાલ દઈ જાય ત્યારે સમાચાર મળતા.
હા, પોસ્ટ હતું ત્યારે, અટાણે તો દ્વારા થતું, મોબાઈલ તો હતો નહીં, ફોન પણ નહોતો, અને ગામડામાં તો લાઇટ પણ નથી. તો એ તમારા સમયમાં લાઇટ હતી કે નહીં બાપુજી?
નહીં, લાઇટ અમારા સમયમાં નથી. પછી લાઇટ બહુ મોડી મોડી આવી.
તો તમે માનો કે રાતના તમારે ક્યાંક જવું હોય તો તમારે શું લઈને જવાનું?
લઈને જવા રાતના લઈને જતા તો હાથ બેટરી, ઓલા સેલવાળી બેટરી હતી.
ઠીક, હા હા, જૂની.
આ જૂની ચાર્જિંગ બેટરી નહોતી.
હા હા
નાના ગટા, ઓલા ગટા આવતા ને પાવર એને કહેવાતા, એ એમાં પાવર બેટરીમાં નાખીએ, પછી એ બેટરી લઈને જવાનું.
હા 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 હા
પછી બહુ ઘેરે જમવાનું હોય કે વાળું પાણી કરવાનું હોય ત્યારે દીવો પેટાવે ને કાં ફાનસ પેટાવે.
હા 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 હા. પણ તઈની જિંદગી આમ શાંતિવાળી હતી એમ.
હા, ત્યારે જિંદગી શાંતિવાળી હતી. માણસ સો વર્ષ જીવતા.
હા હા
પછી આંખોમાં કોઈ દિવસ બને ત્યાં સુધી મોતિયા ન આવતા, નંબર ન આવતા.
હા પછી
અને ખાવા પીવાની બધી આમ દેશી ખોરાક હતા.
હા, જો મિત્રો, હજી અમારે તો દેશી ખોરાક જ છે. તો ઘરની ગાય છે, એનું દૂધ ખાઈએ અમે, ઘી ખાઈ, અને પછી બીજું કે જે રોટલા આપણે હોય એ ચૂલા ઉપર જ બનાવીને ખાઈ અમે. હવે હજી અમે ગેસનો ઉપયોગ રોટલાનો ને એવો ઓછો કરીએ કરીએ છીએ, નથી કરતા એમ નહીં, પણ ઓછો કરીએ છીએ. તમારા જમાનામાં બાપુજી એવું બધું તો હતું જ નહીં ને, ગેસ ને એવું તો?
નહીં નહીં, ગેસ નહોતા, લાઇટ નહોતી, પછી આવો કોઈ કેમિકલવાળી વસ્તુ ખાવામાં નહોતી આવતી.
પછી હા, તો એ બહુ સારી વાત છે હો મિત્રો. પહેલાં આપણે અટાણે તો કેમિકલથી જ બધું થાય છે, બકાલું હોય કે દવા છાંટો તો જ થાય. પહેલાં એવું કાંઈ નહોતું, પહેલાં બધું શુદ્ધ અને સારું જ હતું એમ મતલબમાં કે કોઈ વસ્તુમાં કાંઈ ભેળસેળ ન થતી, કાંઈ નહીં, ઘી દૂધ ખાવાનું. તો એ માણસ માણસ પાસે સમય બહુ હતો એમ. અટાણે તો કોઈ પાસે ટાઈમ નથી. પછી તમારે બાપુજી વાડીમાં આપણે પાણી અટાણે તો વાળીએ, તો તઈ તમે પાણી કઈ રીતે, અટાણે તો આપણે માનો કે મોટર ચાલુ કરીએ એટલે પાણી ચાલુ થઈ જાય છે, તો તમે પહેલાં પાણી કઈ રીતે વાળતા હતા?
હા, એટલે પહેલાં પાણી અમારા જમાનામાં એથી આગળ કોસ હતા.
હા, કોહ એટલે ઓલું ટાંટાથી ફેરવવાનું.
આ ઢાંઢાથી ફેરવવાનું, ઢાંઢાથી બે એક જોડ ઢાંઢા દોડવાના અને કૂવામાં કોસ આવતો, એ કો કૂવામાં જાય, કૂવામાં ડૂબે, પછી એક જણો ઢાંઢા હાંકતો જાય ને ત્યાં પૈયું હોય એટલે કો ત્યાં ઠલવાઈ જાય અને પાણી ચારામાં જતું હોય.
હા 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 હા
એ રીતનું પહેલાં આગળ જમાનામાં હતું, એ અમે જોયેલો, કો હાકેલો.
હા હા હા
પછીથી એ સમય જતા પછી મિશીન આવ્યા, આ ઓઇલ એન્જિન,
હા હા હા, એન્જિન આપણે જે હાથથી ચાલુ હેન્ડલ મશીન.
હાથ હેન્ડલથી મારીને ચાલુ કરીએ અને એમાંથી કૂવામાંથી પાણી બહાર ખેંચે એન્જિન.
હા હા હા
એ પણ શરૂઆતમાં પહેલાં વહેલાં નવાઈ લાગતી હતી કે આ કૂવામાંથી પાણી કેમ ખેંચીએ બહાર, પણ હા, એટલે એ
હા હા હા, એ તો પણ જોયું ન હોય એટલે બધાને એવું જ લાગે કે આ કેમ પાણી કાઢતું હોય એમ.
હા એ પછી ધીમે ધીમે એ એન્જિનનો ઉપયોગ થયો ને પછી વાડીમાં પાણી પીત ચાલુ છે.
હા હા
પછી ધીમે ધીમે એ ક્રૂડ ને કેરોસીન ને વાપરતા એન્જિન હાલતા હતા.
હા હા હા
પછી સમય જતા જેમ જેમ આગળ સમય ગયો એમ પછી લાઇટની સુવિધા થઈ, પછી કનેક્શન મોટરું આવી ગયું.
હા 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 હા, તો અટાણે આમ સમય એના કરતાં સમયમાં આમ થોડુંક સારું છે, આમ બળ ઓછું કરવું પડે.
આમ
પહેલાં તો મહેનત બહુ કરવી પડતી, મશીન કવરાવે આખો દિવસ.
હા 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 હા
મેં પણ જોયેલું છે મિત્રો, હું નાનો હતો ત્યારે મારા બાપુજીના કપડાં કોઈ દિવસ સારા ન હોય, એ કાળા ડાઘ પડેલા જ હોય, કારણ કે મશીન જ એટલા કવરાવતા પહેલાં કે આ ચાલુ થવાનું હોય તો થઈ જાય, નકર તો ચાલુ જ ન થાય ઘડીકમાં. તો પણ બાપુજી પહેલાં આપણે આ મસુંદરી ડેમ છે એ આમ તમારે સાંભળીમાં બનેલો કે?
હા હા, એ મસુંદરી ડેમ અમારી યાતીમાં જ બનેલો ભાઈ.
હા હા હા,
ઓગણીસો એંસીમાં ડેમનો પાયાની શરૂઆત થઈ.
ઓગણીસો એંસીમાં.
હા
હા હા, તો એ ડેમ બનતો ત્યારે અટાણે તો માનો કે જેસીબી છે, દાડી માણસોને મજૂરી સારી મળી જાય છે.
હા હા.
તમારા સમયમાં એ મજૂરી શું હતી ડેમની ક્યારે?
ડેમની મજૂરી ત્યારે પાંચ રૂપિયા હતી આખો દિવસ કામ કરીએ, સાત રૂપિયા ને પાંચ રૂપિયા.
જો ભાઈ, આ સાંભળો ને તમે મિત્રો કે આ અટાણે તો આપણે બહુ સારું છે, પાંચસો ચારસો પાંચસો રૂપિયાનું માણસ કામ કરતો હોય, કોઈ પણ મજૂરી જતો હોય, હીરા કામવા જતો હોય, એ સમયમાં આખા દિવસની પાંચ રૂપિયા કે સાત રૂપિયા મજૂરી આપતા હતા. પછી તમે પાળો બાંધ્યો તો એ કામ કેટલો ટાઈમ આવેલું હોય છે?
કામ આલ્યું કમસે કમ ત્રણથી ચાર વર્ષ.
ત્રણથી ચાર વર્ષ.
હા,
હા હા. તો એ ડેમ તો બહુ બહુ મોટો છે ને?
આ ડેમ બહુ મોટો છે.
હા હા. તો તમારે એ સમયમાં તમે શું કઈ રીતે કે આપણે પહેલાં તો એવું વાત સાંભળતા કે ભાઈ ઘોડા ઉપર ને ગધેડા ઉપર ને એમ હામ આમ સામાન હારતા.
હા એ હા એ માટે ગધેડાવાળા આવ્યા હતા આમ બહારના, રાજસ્થાન બાજુના.
હા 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 હા
એની પાસે પસા પસા હો હો ગધેડા હતા.
હા હા
પછી એ લોકો ગધેડા જે આપણે માટીની ખાણ હાલતી હોય એમાં ખાણમાં એક જણો પાળે ઊભો હોય ને એક જણો અહીંયા ખાણે ઊભો હોય.
હા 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 હા
એટલે એ તગારા માટી ખોદીને તગારું ભરીને બે બાજુ ખોલકા હોય, એમાં બબે તગારા માટી નાખી દે ને અહીંથી ગધેડાને હાલતું કરી દે.
હા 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 હા
એટલે એ જ્યાં ઠલવવાનું હોય ત્યાં ગધું ઊભું રહે.
ઠીક.
જ્યાં એક માણસ એનો હોય એ ઠલવી નાખે, જ્યાંથી પાછું હાલતું કરી દે એટલે એ પાછું જ્યાં ખાણ હોય આપણે માટીની ત્યાં આવીને ઊભું રહે, એટલે એ લોકો ભરી દે.
હા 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 હા. એટલે એ એ સમયમાં તો જોઈ જો એ સમયમાં એટલા બધા વાહન પણ નતા.
પછી હા
અમારે જો આ મસુંદરી ડેમ બાંધ્યો એ આજથી લગભગ પચાસ પંચાવન વર્ષ થઈ જાય છે એને.
હા પચાસ વર્ષ ઉપર થઈ ગયો.
હા, એટલો ટાઈમ તો થઈ જ ગયો. એ ડેમ કેવો છે એનો આખો વિડીયો હું તમને બનાવીને બતાવીશ, એનો ઇતિહાસ તમને કહીશ કે વિડીયોમાં બતાવીશ કે આ ડેમ આ રીતે બંધાણો હતો. આપણે પછી ક્યારેક વિડીયો એનો બનાવશું. તો એ બાપુજી, એ પછી પાણી એમાં કેટલું ભરાણું હતું એમ પેલા શરૂઆતમાં?
શરૂઆતમાં પાણી તો ઝાઝું ભરાઈ ગયું હતું ભાઈ. પહેલો વહેલો વરસાદ બહુ મોટો થયો અને ડેમની પાળ હતી અધૂરી.
હા હા હા. તો આ બધી તમને વાતો કેવી લાગી મિત્રો? સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવા અવારનવાર વિડીયો અમારા ચેનલમાં આવતા જ રહેશે. તો બધાને જય માતાજી
એને જય મિત્ર મંડળને બધા એને મારા જય ગુરુદેવ. વિડીયો અમારો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો.
કરજો. અને શું આવજો બધાને, મળીએ હવે નવા વિડીયોમાં.
આવજો.